નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, આજે છે જે એડ આવી છે તે છે આશ્રમ શાળામાં ભરતી આવી છે મિત્રો શિક્ષકોની, એ પણ ટેટ 1 અને ટાટ 1 પાસ માટે છે મિત્રો. જોઈ શકીએ છીએ આપ આજનો વિડીયો, ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. તો અમારી સંસ્થા પંચભારતી મહિલા વિકાસ મંડળ પાવડી સંચાલિત શ્રી રામ આશ્રમ શાળા, ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબની ભરતી માટે રોસ્ટર નંબર 2 તારીખ 6/10/2022ના રોજ પ્રયોજના વહીવટદારના અધ્યક્ષના સ્થાને મળેલ ભરતી પસંદગીના રોજકામના આધારે રોસ્ટર નંબર 3/4 મુજબ મેં મદદનીશ કમિશનર શ્રીની આદિજાતિ વિકાસ દાહોદની તારીખ 16/7/2024ના વાંધા પ્રમાણ મળેલ છે, જે અન્વયે નીચે મુજબની ભરતીઓ ભરવાની થાય છે મિત્રો. જોઈએ તો જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમ તો કે 2 છે, જાતિ તો કે બિન અનામત મહિલા માટે છે, MA B.Ed કરેલા હોવા જોઈએ, ટાટ 1 ટાટ 2 પાસ કરેલા હોવા જોઈએ અને વિષય છે સંસ્કૃત. આ બીજો પ્રયત્ન કરે છે મિત્રો, જે પણ લોકોને જવું છે તે આમાં જઈ શકે છે. પછી છે બીજું શિક્ષણ સહાયક, એમાં પણ 3 જગ્યા ખાલી છે. એમાં પણ MA B.Ed TAT 2 pass કરેલા હોવા જોઈએ. એમાં સમાજશાસ્ત્રની મિત્રો જગ્યા ખાલી છે, તમે જોઈ શકો છો. પછી છે શિક્ષણ સહાયક, એમાં 4 શિક્ષણ સહાયકની જરૂર છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છે, MA B.Ed કરેલા હોવા જોઈએ, પ્લસ ટાટ 2 પાસ કરેલા હોવા જોઈએ અને વિષય છે ગુજરાતી વિષય છે. ઉપરોક્ત જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રની નકલો સાથે પ્રસિદ્ધ થયાની તારીખ 15 દિવસની અંદર નીચેના સરનામે રજિસ્ટર અથવા પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા સમયમર્યાદા પછી આવેલ અરજી માન્ય ગણાશે નહીં. નિમણૂક થયેલ ઉમેદવારે આશ્રમ શાળામાં 24 કલાક હાજર રહીને ફરજ બજાવવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું છે પંચભારતી મહિલા વિકાસ મંડળ, પાવડી, જિલ્લો ઝાલોદ અને જિલ્લો દાહોદ. પિનકોડ નંબર આપેલા છે 389151 મિત્રો. તો તમે જોઈ શકો છો આશ્રમ શાળામાં ભરતી આવી છે. તો મિત્રો, જે લોકોએ ટેટ ટાટ 1 ટાટ 2 પાસ કરેલી છે તેમના માટે છે. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.